જંગલમાં ચકલીબેન રોજ નોકરી કરી કરીને બહુ થાકી ગયા હતા. એમને લાગતું હતું કે નોકરીમાં જેટલી મહેનત કરે છે એટલા પૈસા મળતા નથી અને ભવિષ્યમાં પણ આનાથી વધારે કંઈ મળવાનું નથી. એટલે દિવસ રાત એમના મનમાં એક જ વિચાર ફરતો રહેતો, હવે નોકરી છોડીને પોતાનો કંઈક વેપાર શરૂ કરવો જ પડશે. ચકલીબેન પોતે જંગલમાં એકલા રહેતા હતા. એમના દિલમાં એક વિચાર ચમક્યો.
મારી મમ્મીએ મને એમની વિરાસતમાં બે સોનાની ચૂડીઓ આપી હતી. જો હું આ ચૂડીઓ અત્યારે કોઈ સોની પાસે ગીરવે મૂકી આવું તો? અને પછી જેમ જેમ મારો વેપાર વધે એમ એમ હું હપ્તા ભરીને ચૂડીઓ છોડાવી લઈશ.
મન મજબૂત કરીને ચકલીબેન બીજા દિવસે સવારમાં જંગલના સોની પાસે ગયા.
ભાઈ, મારે આ સોનાની ચૂડીઓ ગીરવે મૂકવી છે. તમે મને જણાવશો કે કેટલા રૂપિયા મળશે અને કેટલા હપ્તા ભરવાના આવશે?
અરે ચકલીબેન, હવે તો સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો છે. સોનાની ચૂડી ગીરવે મૂકવાથી ખાસ વધારે પૈસા નહીં મળે. એના કરતાં તો તમે આ ચૂડીઓ વેચી જ દો.
ના ભાઈ, મારે વેચવી નથી. આ તો મારી મમ્મીની નિશાની છે.
જુઓ, તમારી બંગડીની ડિઝાઇન બહુ જૂની છે. આગળ જઈને પણ કોઈ ખરીદે એવી નથી. એના કરતાં તમે મને વેચી દો, હું માર્કેટ કરતાં વધારે પૈસા આપીશ.
ના ભાઈ, મારે વેચવી નથી. તમે ગીરવે મૂકી મને હિસાબ આપી દો.
ઠીક છે, આ લો પૈસા. પણ એક વાત યાદ રાખજો, મારે આ પૈસા ત્રણ મહિનાની અંદર, એ પણ વ્યાજ સાથે જોઈએ.
પૈસા હાથમાં આવ્યા, પણ ચકલીબેનના દિલમાં થોડો ડર અને થોડી આશા બંને એક સાથે હતા. ચકલીબેન પાસે પૈસા તો આવી ગયા, પણ હવે એમનું મન વિચારોમાં પડી ગયું.
મારી પાસે બહુ વધારે પૈસા નથી, એટલે હું કોઈ મોટું જોખમ લઈ શકું એમ નથી. મારી પાસે જેટલા પણ પૈસા છે એમાં એવો કોઈક વેપાર શરૂ કરવો પડશે કે જેમાં નુકસાન ઓછું થાય અને ગ્રાહકો વધારે આવે. સવારે જે બનાવું એ સાંજ સુધીમાં વેચાઈ જાય અને સ્ટોક ખાલી થઈ જાય, જેથી બીજા દિવસે ફરી તાજું બનાવી શકું.
ચકલીબેન ઘણું વિચારતા રહ્યા અને છેલ્લે એમને એક આઈડિયા આવી જ ગયો. બીજા દિવસે વહેલી સવારમાં ચકલીબેને પોતાના ઘરના વાસણો સાથે નાનું એવું એક ટેબલ ગોઠવ્યું અને શરૂ કર્યો મસાલા ચાનો વેપાર. ચકલીબેન ખૂબ મહેનતી હતા, એટલે વહેલી સવારમાં ચારથી પાંચ વાગે જ પોતાનો સ્ટોલ શરૂ કરી દેતા.
એ સમયે જંગલમાં બીજી બધી દુકાનો બંધ હોય અને જે પંખીઓ અને પ્રાણીઓ વેપાર માટે બહાર નીકળે એ બધા ચા પીવા ચકલીબેનના સ્ટોલ પર જ આવે. ધીમે ધીમે જેમ ચકલીબેને વિચાર્યું હતું એમ જ એમનો વેપાર ચાલવા લાગ્યો. ગ્રાહકો વધતા ગયા અને ચકલીબેન સારા પૈસા બચાવવા લાગ્યા. મહિનાના અંતે સમય કરતાં થોડું વહેલું જ ચકલીબેન સોનીને વ્યાજ આપી દેતા. આમ કરતા કરતા દિવસો પસાર થતા ગયા અને આખરે ત્રણ મહિના પૂરા થયા. ત્રણ મહિના પછી ચકલીબેને પોતાની મમ્મીની મૂલ્યવાન વિરાસત, જે સોનાની બંગડી સોની પાસે ગીરવે મૂકી હતી, એના પૈસા ભેગા કરી લીધા અને એ સીધા સોનીની દુકાને પહોંચ્યા.
લો ભાઈ, તમે જે ક્યાં પૈસા આપ્યા હતા એ બધું વ્યાજ સાથે, છેલ્લા હપ્તાની રકમ સહિત.
હવે મારી ગીરવે મૂકેલી બંગડીઓ મને પાછી આપી દો.
સોનીએ પૈસા લીધા, ગણ્યા અને અચાનક કહ્યું,
આ પૈસા તો વ્યાજ સાથે બરાબર છે બહેન, પણ તમે મને નકલી બંગડીઓ આપી હતી એ તમને ખબર છે?
નકલી બંગડી? શું બોલો છો ભાઈ?
આ તો મારા પુરખોના સમયની સોનાની બંગડીઓ છે.
એ નકલી કેવી રીતે હોઈ શકે? ઉલટું આજના જમાનાના સોના કરતા આ વધારે શુદ્ધ છે.
બહેન, મારી સાથે વાદ વિવાદ ન કરો. સોની તમે છો કે હું? એક વાર કહું છું, બંગડીઓ નકલી છે એટલે નકલી છે.
પણ ભાઈ, જે દિવસે મેં ગીરવે મૂકી હતી એ દિવસે તો તમે બરાબર ચેક કરી હતી ને?
ત્યારે તમને એવું લાગ્યું નહોતું કે બંગડીઓ નકલી છે? અને આજે અચાનક આવું કેમ?
એ દિવસે તમારી હાલત જોઈને મેં ઉતાવળમાં બંગડીઓ જોઈ લીધી હતી. રોકો, હમણાં તમને એ બંગડીઓ બતાવું છું જે તમે મને આપી હતી.
સોનીએ બંગડીઓ બહાર કાઢીને ચકલીબેનની સામે મૂકી.
અરે, આ બંગડીઓ તો એકદમ કાળી પડી ગઈ છે.
એટલે જ તો હું તમને કહી રહ્યો છું, તમે જે બંગડીઓ આપી હતી એ નકલી હતી. મને તો એવું લાગે છે કે ઉપરથી સોનાનો ઢોળ ચઢાવીને તમે મને છેતરી ગયા હતા. આ લો તમારી નકલી બંગડીઓ અને અહીંથી જતા રહો. આજ પછી મારી દુકાને ક્યારેય દેખાતા નહીં અને ફરી નકલી સોનું લઈને અહીં આવતા પણ નહીં.
હવે મિત્રો, તમને શું લાગે છે, ચકલીબેને ક્યાં ભૂલ કરી? માણસાઈ બતાવીને સોની પર વિશ્વાસ કરવાની ભૂલ કે પછી આજના જમાનામાં પાકું બિલ ન લેવાની ભૂલ? હવે શું થશે ચકલીબેનનું? શું એમને એમની અસલી બંગડીઓ પાછી મળશે?
આ બધું શું થઈ ગયું મારી સાથે?
મને તો કંઈ સમજાતું જ નથી. એ સોની કહે છે કે આ બંગડીઓ નકલી છે.
પણ મને પૂરી ખાતરી છે કે આ બંગડીઓ તો એકદમ શુદ્ધ સોનાની જ હતી.
હે ભગવાન, હવે આ પરિસ્થિતિમાંથી હું કેવી રીતે બહાર આવીશ?
ચકલીબેનને પોતાની બંગડીઓ પર પૂરો વિશ્વાસ હતો, એટલે એમને વિચાર આવ્યો, જો બંગડીઓ સાચી હોય તો સત્ય બહાર આવવું જ જોઈએ. બીજા દિવસે વહેલી સવારમાં ચકલીબેન એકલા જ મોટા શહેર તરફ નીકળ્યા. એ બંગડીઓ લઈને શહેરના એક જાણીતા જ્વેલર પાસે પહોંચ્યા. શહેરની એક મોટી જ્વેલરીની દુકાનમાં જઈને ચકલીબેને પોતાની બંગડીઓ બતાવી.
બહેન, આ બંગડીઓ મને બહુ જૂના જમાનાની લાગતી નથી. બંગડીઓ જોઈને એવું લાગે છે કે આજના જમાનાનું સોનું વાપરીને હલકી ગુણવત્તાની બંગડીઓ બનાવીને પેલા સોનીએ તમને છેતરવાની કોશિશ કરી છે. મને તો લાગે છે કે આ બંગડીઓ માત્ર બે ત્રણ મહિના પહેલાંની જ છે, તે પણ હલકી ગુણવત્તાના સોનામાં.
હવે હું શું કરું ભાઈ? મારે ન્યાય ક્યાં માંગવો?
બહેન, આવી બાબતોમાં શરૂઆતથી જ સાવધાન રહેવું જોઈએ. આવા અજાણ્યા વેપારીઓ પાસે ક્યારેય સોનું ગીરવે ન મૂકવું જોઈએ. હંમેશા જૂના, જાણીતા અને વિશ્વાસપાત્ર વેપારી પાસે જ જવું જોઈએ.
હવે પછી ચોક્કસ ધ્યાન રાખીશ ભાઈ.
પણ અત્યારે તમે જ મને તમારી બહેન સમજીને થોડી મદદ કરો.
હું આ મુસીબતમાંથી કેવી રીતે બહાર આવું? આનું સમાધાન શું?
તમે જ્યારે એ બંગડીઓ ગીરવે મૂકી હતી ત્યારે એ સોનીએ તમને કાચું બિલ આપ્યું હતું ને?
ના ભાઈ, હું એકલી ભણેલી નથી અને મને આવી વાતો તો માં વધારે ખબર પણ નથી પડતી. એ ભાઈએ સામેથી પણ મને કોઈ બિલ આપ્યું નહોતું.
પણ જ્યારે હું મારી અસલી બંગડીઓ પાછી લેવા ગઈ ત્યારે એ સોનીએ મારા પૈસા લઈ લીધા અને મને આ નકલી બંગડીઓ આપી દીધી.
ઠીક છે બહેન, એક કામ કરો, અત્યારે તમે ઘરે જાઓ. હું કંઈક વિચારી રાખું છું. કાલ બપોર સુધીમાં તમને કોઈ રસ્તો બતાવીશ. કાલ બપોરે ફરી અહીં આવીને ચોક્કસ મને મળજો. જો.
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
ચકલીબેનના દિલમાં હજી પણ ડર હતો, પણ સાથે સાથે એક આશાનું કિરણ પણ જન્મ્યું હતું. બીજા દિવસે વહેલી સવારમાં મનમાં એક આશા અને ઉમેદ બાંધીને ચકલીબેન ફરી એકવાર શહેરના એ મોટા જ્વેલર પાસે પહોંચી ગયા.
જો બહેન, આ રહી બીજી બે નકલી સોનાની બંગડીઓ. જે રીતે તમે પેલી વખતે એ ગામના સોની પાસે ગયા હતા, એ જ રીતે આ વખતે પણ પૂરા આત્મવિશ્વાસ સાથે ફરી એની પાસે જ જજો.
પણ હું પકડાઈ ગઈ તો?
જો બહેન, ધ્યાનથી સાંભળો મારી વાત. જો ખરેખર તમારી પેલી બંગડીઓ નકલી હતી તો આ વખતે એ તમારી સામે જ બરોબર પરખીને લેશે અને ગીરવે નહીં મૂકે.
પણ જો તમારી બંગડીઓ તમે કહો છો તેમ અસલી સોનાની જ હતી, તો એ ફરીથી લાલચમાં આવીને આ બંગડીઓ પોતાની પાસે ગીરવે મૂકી દેશે. અને હા, આ બંગડીઓ બનાવવાનો મારો ખર્ચ દસ હજાર થયો છે, પણ તમારે એની પાસે વધારેમાં વધારે પચાસ હજાર જ માંગવાના છે.
ઠીક છે ભાઈ.
અને એક વાત ખાસ યાદ રાખજો. મને ખબર છે કે એ બિલ તો નહીં જ આપે, તો પણ તમે કોઈ પણ જાતનું કાચું કે પાકું બિલ, એક પણ પુરાવો લેશો નહીં. જો તમે પુરાવો લીધો તો પકડાઈ જશો.
ચકલીબેન બંગડીઓ લઈને બસમાં બેસીને પાછા પોતાના ગામમાં પહોંચ્યા અને સીધા એ જ સોનીની દુકાન પર ગયા.
કેમ છો ભાઈ, મજામાં?
અરે, તું ફરી આવી ગઈ? હવે શું છે ફરી ગીરવે મૂકવાનું?
ચકલીબેન એ બે બંગડીઓ બહાર કાઢે છે. એ જોઈને સોનીની આંખોમાં લાલચ ઝળહળી ઉઠે છે.
મારા મોટા ભાઈ, આ બે બંગડીઓ ગીરવે મૂકી દો ને.
અને અત્યારે થોડા પૈસા મને આપી દો.
આ બંગડીઓ તો પેલી જેવી જ લાગે છે જે તું પહેલા લાવી હતી.
હા ભાઈ, મારી પાસે કુલ ચાર હતી.
આ બે ખરા સોનાની છે. જો તમને શંકા હોય તો તમે ચકાસી પણ શકો છો.
સોનીને અંદરથી ખબર હતી કે પેલી બંગડીઓ ખરા સોનાની જ હતી, એટલે એને ખાતરી થઈ ગઈ કે આ પણ ખરા સોનાની જ હશે.
બેન, વારંવાર ગીરવે મૂકશો, પછી છોડાવશો, એના કરતાં એક જ વખત વેચી દો ને.
ના ભાઈ.
આ મારી મમ્મીની નિશાની છે, અમારા પૂર્વજોની ભેટ.
મારું મન આને વેચવાની રજા આપતું નથી.
સોની પૂરેપૂરો લોભમાં આંધળો બની ગયો હતો.
આ પણ પેલી બંગડી જેવી ખરા સોનાની જ હશે. પૈસા આપી દઉં, પછી જ્યારે ચાર મહિને એ પાછી આવશે ત્યારે નકલી બંગડીઓ આપીને એને ફસાવી દઈશ. આ લો સાઠ હજાર રૂપિયા. હકીકતમાં તો આ બંગડીઓની કિંમત પિસ્તાલીસથી પચાસ હજાર જ છે, પણ તમે તો અમારા ઘરના જેવા જ બની ગયા છો ને.
આ વખતે પણ પેલા સોનીએ કોઈ પણ જાતનું બિલ ચકલીબેનને આપ્યું નહીં અને ચકલીબેન શાંતિથી પૈસા લઈને ચાલ્યા ગયા. બીજા દિવસે ચકલીબેન ફરી શહેરના સાચા જ્વેલર પાસે પહોંચ્યા.
ભાઈ જુઓ, એ ગામના સોનીએ મને સાઠ હજાર રૂપિયા આપ્યા.
એ હજી પણ તમને ઠગતો જ રહ્યો છે. આ બે બંગડીઓની સાચી કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા હતી અને એણે તમને માત્ર સાઠ હજાર જ આપ્યા. પણ સારું થયું, તમે કોઈ પુરાવો તો નથી લીધો.
ના ભાઈ, મેં કોઈ પુરાવો લીધો નથી.
પણ હવે હું શું કરું?
તમે હવે શાંતિથી ફક્ત તમારા કામ પર ધ્યાન આપો. હવે ત્રણથી ચાર મહિના પછી એ ફરીથી તમારી પાસે આવશે જ, કારણ કે તમે એને હવે વ્યાજ પણ નહીં આપો અને પાછી બંગડીઓ લેવા પણ નહીં જાઓ.
અને જો એ જંગલના રાજા સિંહને બોલાવવાની ધમકી આપે તો ભલે આપવા દેજો. બસ ત્યારે મને એક ફોન કરી દેજો, હું પોતે ત્યાં પહોંચી જઈશ.
દિવસો પસાર થવા લાગ્યા. ચકલીબેન પોતાની ચાની લારી પર સાચી મહેનતથી સારો ધંધો કરવા લાગ્યા. આ તરફ ગામના સોનીને લાગ્યું કે ચકલીબેન હવે અસલી બંગડીઓ લેવા આવશે, એટલે એ સોનીએ એ જ ડિઝાઇનની નકલી બંગડીઓ બનાવવા માટે ઇમિટેશન જ્વેલરી બનાવતા કારીગરને પોતાની દુકાને બોલાવ્યો. અને એ કારીગરને જોતા જ ખબર પડી ગઈ કે એ બંગડીઓ પેલાથી જ નકલી છે. જ્યારે સોનીને આ વાતની ખબર પડે છે ત્યારે તે તરત જ ચકલીબેન પાસે પહોંચે છે.
ચકલી, તે મને નકલી બંગડીઓ આપી હતી.
ભાઈ, મેં જે બંગડીઓ આપી હતી એ તો ખરા સોનાની જ હતી.
સોનીને હવે સમજાઈ જાય છે કે ચકલીબેને તેની જ ચતુરાઈ તેની સામે જ વાપરી છે. હવે ગુસ્સામાં જંગલના રાજાને બોલાવવાની ધમકી આપે છે. બીજી તરફ ચકલીબેનનો ફોન આવતા જ શહેરનો ઝવેરી પણ ગામના સોનીની દુકાને પહોંચવા નીકળી જાય છે. જોત જોતામાં જંગલનો રાજા સિંહ અને બીજા બધા પણ ગામના સોનીની દુકાને પહોંચી જાય છે.
પહેલા તમે બોલો ચકલીબેન, તમે કેમ આ ભાઈને નકલી બંગડીઓ આપી?
સાહેબ, આજથી ચાર મહિના પહેલા મેં આમની પાસે મારી સોનાની બે બંગડીઓ ગીરવે મૂકી હતી. મેં પૂરેપૂરા પૈસા વ્યાજ સાથે ચૂકવી દીધા, પણ મારી ભૂલ એ જ હતી કે મેં આમની પાસેથી કોઈ બિલ લીધું નહોતું.
પેલા સોનીને પહેલેથી જ ખબર હતી કે આ બધી હેરાફેરી એને પોતે જ કરી છે, એટલે રાજાના ડરથી તે ચકલીબેનને સોનાની અસલી બંગડીઓ પાછી આપી દે છે અને જંગલના રાજા સિંહને કહે છે,
હા રાજા સાહેબ, મારી જ ભૂલ હતી. એ બંગડીઓ ખરેખર સોનાની જ છે. મારાથી તમને ખોટું બોલાઈ ગયું, મને માફ કરી દો.
પણ રાજા સાહેબ, હવે સોનું બિલ વગર ખરીદવું કે વેચવું એ એક ગુનો છે. તો આ ભાઈએ બિલ આપ્યા વગર કેવી રીતે આ બંગડીઓ ગીરવે મૂકી?
જો, હું તને એક વેપારીની નજરે જોઈને આ એકવાર માફ કરું છું, પણ યાદ રાખજે, જો આજ પછી તે બિલ વગર સોનું ખરીદ્યું કે વેચ્યું તો હું તારી એવી હાલત કરીશ જે તું વિચારી પણ નહીં શકે.
આમ જંગલના સોનીને મોટો સબક મળી ગયો અને તેણે બિલ વગર સોનું વેચવાનું કે ખરીદવાનું બંધ કરી દીધું. સાથે જ ચકલીબેનને પણ ઘણું શીખવા મળ્યું કે સામેવાળી વ્યક્તિ ગમે તેટલી પોતાની હોય, પણ કોઈ પણ પુરાવા, પ્રૂફ વગર ક્યારેય કોઈ લેવડ દેવડ કરવી જોઈએ નહીં.
હાય દોસ્તો, હું છું તમારી ચકીબેન. આજે હું દિલથી મારા ત્રણ ખાસ મિત્રોનો આભાર માનું છું. ઓમભાઈ પટેલ, મીનાબેન અને જયરાજભાઈ. તમે ત્રણે KANU BABY પરિવારના સાચા સભ્ય છો.
જો તમે પણ તમારું નામ મારી આગામી વાર્તામાં સાંભળવા માંગતા હો તો KANU BABY ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારું નામ જરૂર લખજો.